છે, કારણ કે જે રીતે રાજકીય હલચલ હાલ જોવા મળી રહી છે, ગઈકાલની ચોથી તારીખ ખૂબ જ મહત્વપૂર્ણ હતી અને ઇન્ડિયા અને એનડીએ બંને માટે જાણે કે ભૂકંપની પરિસ્થિતિ સર્જાઈ હોય તેવું વાતાવરણ ચોક્કસથી બની ગયું. આજે દિલ્હીમાં દિવસભર બેઠકો ચાલશે. રાહુલ વિશે રાહુલ સાથે આના વિશે જાણકારી લેતા રહીશું, પરંતુ અત્યારે સવાલ અમારી સાથે રાજકીય વિશ્લેષક ભરત ચૌહાણ જોડાઈ ગયા છે. ભરતભાઈ, આ શું થઈ ગયું એવું કદાચ ભાજપને પણ લાગી રહ્યું હશે અને બીજું સામે જોવા જઈએ તો કોંગ્રેસને પણ, ભલે સો સીટો પણ હાંસલ નથી કરી શકી, પરંતુ તે છતાં આત્મવિશ્વાસ અત્યારે બંધાઈ ચૂક્યો છે. એવું લાગી રહ્યું છે કે મહાગઠબંધનની જે રીતે આશા હતી તે પ્રમાણે ઓલમોસ્ટ જીત થઈ ચૂકી છે. જાણવા માંગીશું કે તમે આ પરિબળોને કેવી રીતે જુઓ છો, કારણ કે બંનેને જીતનો વિશ્વાસ હતો, પરંતુ અંદરખાને એવું લાગી રહ્યું હતું કે એનડીએ સારી એવી સીટ્સ લઈને આવશે, પરંતુ તે શક્ય ન બન્યું ત્યારે.
એમાં જોવા જાવ તો એનડીએનો એક તો વધુ પડતો આત્મવિશ્વાસ હતો અને કાર્યકરોને બહુ મોટો ટાર્ગેટ આપી દીધેલો ચારસો સીટનો, જે વાસ્તવિકતાથી ઘણો દૂર કહેવાય.
હમ હમ
અને એના પરિણામે કાર્યકરો પર પણ દબાણ આવ્યું અને બીજી બાજુ ઘણા કાર્યકરોને આત્મવિશ્વાસ વધુ પડતો ઓવર કોન્ફિડન્સ કે આપણે તો હવે જીતવાના છે, ચારસો પાર છે. એટલે એટલે કાર્યકરો અને મતદારો જે શુભેચ્છકો એનડીએના હોય એ થોડા નીરસ રહ્યા. એટલે મતદાન બી આપ જોયું હશે કે ગત વખત કરતાં થોડું મતદાન ઓછું પણ થયું હતું. અને બીજી બાજુ એનડીએના ઉમેદવારોની પસંદગી મને જરા યોગ્ય નહીં લાગી. જ્યારે ઇન્ડિયાની ઉમેદવારી જે ઉમેદવારોની પસંદગી હતી એને બહુ સ્ટ્રેટેજિકલી હતી. તમે જોઈ શકો છો કે આપ ખાસ કરીને ગુજરાતમાં ભલે ઇન્ડિયાના ગઠબંધનના એક જ સીટ આવી છે, પણ એમને ઉમેદવારોની પસંદગીમાં એવું કર્યું કે જ્યાં સુધી ભાજપના ઉમેદવાર જાહેર ન થાય ત્યાં સુધી એમને એમના ઉમેદવારો જાહેર નહીં કર્યા. અને બીજું કે જે ઉમેદવારો જાહેર કર્યા તે જે સીટ ઉપર ભાજપે જે જ્ઞાતિનો ઉમેદવાર ઊભો રાખ્યો હોય એની સામે બીજી જ્ઞાતિનો એટલા જ મતદારો ધરાવતો ઉમેદવાર ઊભો રાખ્યો છે. એક એક્ઝામ્પલ આપી શકીએ કે આણંદની અંદર પટેલ કેન્ડિડેટ છે તો સામે ક્ષત્રિય કેન્ડિડેટ અમિતભાઈને ઊભા રાખ્યા. એવી રીતે તમે મહેસાણામાં જોઈ શકો છો કે પટેલ કેન્ડિડેટ હતા તેની સામે ઠાકોર કેન્ડિડેટ ઊભા રાખ્યા. બનાસકાંઠામાં ચૌધરી કેન્ડિડેટની સામે એમને ઠાકોર કેન્ડિડેટ ઊભો રાખ્યો. જામનગરની અંદર તમે આહિર કોમ્યુનિટીની સામે લેવા પટેલ. આ સ્ટ્રેટેજી એમને આખા દેશમાં અપનાવી. કોંગ્રેસને અને ખબર હતી એ લોકોને કે અમારા બત્રીસ એ લોકોના તમે જોશો કે વર્ષોથી ભલે દસ વર્ષથી મોદીજી આવે છે અને ભાજપ આવે છે, પણ બત્રીસથી પાંત્રીસ ટકા એમના કમિટેડ વોટ છે જ.
એટલે મને એવું લાગે છે કે એ લોકો એક સ્ટ્રેટેજી બનાવી કે આ બત્રીસ ટકા તો આપણને વોટ મળવાના છે, હવે બીજા વોટ કેવી રીતે મેળવવા. એટલે એ લોકોએ એમના જે ઉમેદવારોની પસંદગી કરીને ભાજપનો જે જ્ઞાતિનો હોય એની વિરોધીની જ્ઞાતિનો કેન્ડિડેટ ઊભો રાખ્યો. અને આપણે જાણીએ છીએ કે જ્ઞાતિ જાતિ દરેકમાં કંઈક ને કંઈક થોડા અંશે પડેલી હોય, એટલે જે જ્ઞાતિનો ઊભો એટલે એ જ્ઞાતિના લોકો પછી કોંગ્રેસ કે બીજેપી જોયા વગર એમના જ જ્ઞાતિના ઉમેદવારને વોટ આપવાનો પ્રયત્ન કરે.
હમ જી
જે કમિટેડ હોય બીજેપીના તે બીજેપીને આપે, પણ જે લોકો કમિટેડ ન હોય તે જુએ કે અમારી જ્ઞાતિ, એટલે બત્રીસ કે પાંત્રીસ ટકામાં આ રીતે એ લોકોએ એમના
જી
મતદારોમાં વધારો કર્યો. એ ઉપરાંત એ લોકોએ જ્યાં જ્યાં એમના ઉમેદવાર ઊભા રાખ્યા ત્યાં ત્યાં એમનો જે સ્ટ્રોંગ કેન્ડિડેટ હોય એને ઊભો રાખ્યો.
હમ
સમજો ગુજરાતમાં તમે જો જેટલી લોકસભાની કોન્સ્ટિટ્યુન્સી છે એની અંદર એ લોકોએ એમનો ધારાસભ્ય છે હોય, જે ચાલુ ધારાસભ્ય કે માજી ધારાસભ્ય કે લોકસભા, એને જ ટિકિટ આપી.
હમ હમ હા
તમે જોઈ શકો આણંદમાં અમિતભાઈને ટિકિટ આપી, પંચમહાલમાં ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપી, પછી ભરૂચમાં ચૈતર વસાવા ચાલુ ધારાસભ્ય છે, પછી તમે આમાં બી જોઈ શકો છો વલસાડની અંદર અનંત પટેલને ટિકિટ આપી, ગનીબેનને ટિકિટ આપી.
હા હા હમ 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 હા
એટલે આ સ્ટ્રેટેજી એ લોકો ઓલ ઇન્ડિયા લેવલે અપનાવી કે જ્યાં એમનો કેન્ડિડેટ સ્ટ્રોંગ હોય. જ્યારે એની સામે ભાજપે શું કર્યું, મન ફાવે તેમ જેનું કોઈ પ્રજામાં ઓળખ જ ના હોય એ એવા ઉમેદવારો જો જે ગુજરાતમાં કર્યું હોય ત્યાં બધે જ કર્યું છે એમને આ રીતે.
હમ હમ એક અનનોન ફેસ ઉતારી દીધો. હમ હમ હમ
એટલે એને લઈને આ નુકસાન મારી દ્રષ્ટિએ મોટું થયું છે.
બિલકુલ.
અને બીજી એક બાબત કે રાજ્યસભાના ઉમેદવારોને તમે લોકસભાની જે રાજ્યસભાને લાયક હોય એને રાજ્યસભામાં લઈ જવા જોઈએ, એની જગ્યાએ તમે લોકસભામાં ઉજ્જવલ નિકમ બહુ સારા વ્યક્તિ છે, પેલા આપણે જાણીએ છીએ કસાબના કેસમાં એમની ભૂમિકા ઘણી સારી હતી, પરંતુ એમને બોમ્બેમાં વર્ષા ગાયકવાડની સામે ટિકિટ આપી.
હમ હા હા હા
હવે વર્ષા ગાયકવાડ જે લોકો બોમ્બેમાં છે એ લોકો ઓળખે છે, બહુ સારા વર્કર છે, શું એટલે, અને ગુજરાતીઓમાં બી પ્રિય હતા, તો ઉજ્જવલ નિકમ એમની સામે હારી ગયા. એટલે મને એવું દેખાય છે કે ઇન્ડિયા ગઠબંધનની આ વખતે સ્ટ્રેટેજી બહુ સારી હતી કે અમારા બત્રીસ ટકા જે કમિટેડ વોટ છે કે બત્રીસ પાંત્રીસ ટકા જે બી છે એમાં કઈ રીતે વધારો કરવો, તો જ્ઞાતિ જાતિ જોઈને ભાજપના ઉમેદવારની જ્ઞાતિથી તમે જોજો ઓલ ઇન્ડિયાનું, હું હજુ એનું વિશ્લેષણ બી કાઢવાનું છે અને એ જ વસ્તુ બહાર આવશે કે એ લોકોએ જ્ઞાતિ સિવાયનો બીજો જ્ઞાતિનો ઊભો, એટલે એ જ્ઞાતિના વોટ પણ મળ્યા અને પ્લસ સ્ટ્રોંગ જે હોય કે જે ચૂંટાઈને આવતો હોય કે ચૂંટાયેલો હોય એવી વ્યક્તિને જ એ લોકોએ ટિકિટ આપી.
જી હમ હમ
એટલે મને લાગે છે આ ઇન્ડિયા ગઠબંધનની સીટો વધી છે.
જી
અને બીજી બે બાબત, એ લોકોએ એક રિઝર્વેશનનો મુદ્દો લોકોના મગજમાં ઘાલી દીધો બરાબર, એટલે જે અનામત જે લોકોને મળે છે એ લોકોને ભય બેઠો કે અમારું અનામત જશે.
બિલકુલ બિલકુલ. જી જી જી
કંઈ બધા એ વાતમાં નહોતા આવી ગયા, પણ ઘણા બધા લોકો એ વાતમાં આવી ગયા.
જી જી જી
એવી રીતે તમે જોયું હશે કે યોગીનો મુદ્દો પણ બહુ ચલાય યુપીની અંદર, કે યોગીની સામે ભાજપમાં કાવતરું ચાલી રહ્યું છે.
જી હમ
યોગીજી તો એનું ક્લેરિફિકેશન કરતા હતા કે ભાઈ આવું કંઈ નથી, તમે મારી ચિંતા ના કરો, હું બરાબર છું. કેજરીવાલ તમે યાદ હશે નીકળ્યા પછી એમને કોઈ યુપી જોડે લાગતું વળગતું નહોતું, છતાં પણ એ યોગીજીનો મુદ્દો કેજરીવાલ વારંવાર ઉઠાવતા હતા.
જી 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 જી
એ જાણી જોઈને સ્ટ્રેટેજી હતી એમની કે મતદારો જે યોગીજીના જે
બિલકુલ બિલકુલ. ભરતભાઈ, તમારી પાસે આવું છું, કારણ કે આ મુદ્દો એવો છે કે જેના પર આખા દિવસભર આજે તો વિશ્લેષણ કરવાનો સમય હવે તો ખરેખર ઇન્ડિયા અને એનડીએ બંનેને આવી ગયો છે. ચર્ચા જારી રહેશે, પરંતુ તે પહેલા રોકાઈએ એક બ્રેક માટે.